ભરૂચ જિલ્લામાં આગામી તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને દારૂ જુગારની પ્રવૃત્તિ બંધ થાય તે માટે ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લાના પોલીસ વિભાગને અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. દરમિયાન નેત્રંગ પીઆઈ આર સી વસાવાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અરેઠી ગામે સ્ટેશન ફળિયામાં રહેતો શિવલાલભાઈ લલ્લુભાઈ વસાવા તેના ઘરની પાછળના ભાગે આવેલ ખુલ્લી અડારીમાં બેસીને આંક ફરકના આંકડા લખીને હારજીતનો જુગાર રમાડે છે. પોલીસે બાતમી મુજબના સ્થળે જઈને તપાસ કરતા ખાટલા ઉપર બેસીને એક ઈસમ કંઈક લખતો હતો અને એક ઈસમ તેની પાસે કંઈક લખાવતો હતો. પોલીસ તપાસ દરમિયાન ખાટલા ઉપર બેસીને લખનાર ઈસમનું નામ શિવલાલભાઈ લલ્લુભાઈ વસાવા હોવાનું જણાયું હતું અને તે ઈસમ આંક ફરકના આંકડા લખતો હતો. પોલીસે સ્થળ ઉપરથી આ ઈસમને આંકડા લખેલ નોટબુક, બોલપેન તેમજ રૂપિયા ચારસો પચાસ સાથે ઝડપી લઈને તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જ્યારે આંકડાનો જુગાર ઝડપવાની અન્ય ઘટનામાં નેત્રંગ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે નેત્રંગ નોડિયા કંપની ખાતેથી આંકડા લખવાના સાધનો અને રોકડા રૂપિયા ચારસો સાઠ સાથે અરવિંદ પરસોત્તમભાઈ મારવાડી રહે નેત્રંગ નોડિયા કંપનીનાને ઝડપી લઈને તેની સામે પણ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.